હિન્દુ ધર્મમાં આસો નવરાત્રીનું વિશેષ મહત્વ રહેલું છે મહેસાણા જિલ્લાના બહુચિરાજી ખાતે આવેલા બહુચર માતાજીની આસો લઈને ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે લઈને બહુરાજી મંદિર ખાતે વિશેષ આયોજન કરવામાં આવેલ છે આઠમના દિવસે માતાજીની પાલખી નીકળશે અને રાત્રે વાગે ખંડપલ્લી ભરીને માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવશે અને ત્યાર પછી ચૈત્ર સુદ દસમ મધરાત્રે સ્થાપન ગટ ઉત્થાપન વિધિ કરવામાં આવશે તેમજ ચૈત્ર સુદ પૂનમનું પણ અહીં ખૂબ મહત્વ રહેલું છે કહેવાય છે કે ત્રિપુરા શ્રી બહુચર માતાજી પૂનમના પ્રગટ

ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે જેમાં સુદ એકમના દિવસે માતાજીનું સ્થાપનની વિધિ કરવામાં આવશે થી છઠથી આસુસુદ આઠમ સુધી સચની યજ્ઞનું આયોજન કરેલ છે આઠમની પાલખી રાત્રે સાડા નવ કલાકે નીકળશે અને આઠમના દિવસે પલ્લીખંડ ખંડ નૈવેદ રાત્રે બાર વાગે ભરવામાં આવે છે વધુમાં દશેરાની પાલખી સાંજે ચાર કલાકે નીકળી વૃક્ષના પૂજન માટે બેચર ગામે જશે અને દશેરાની પાલખી હં અને વૃક્ષની પૂજા કરવામાં આવે છે જ્યાં માતાજી એ પાલખી દરમિયાન માતાજીને નવ લખો હાર હાર પહેરાવવામાં આવે છે અને સુદ પૂનમના દિવસે પાલખી રાત્રે સાડા નવ કલાકે સંખલપુર મુકામે જશે દરમિયાન નવરાત્રીના આયોજનમાં હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આસો સુધી એકમથી દશેરા સુધી ગરબાનું ભવ્ય આયોજન કરેલ છે જેમાં ગુજરાત સરકારના સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સહયોગથી આયોજન ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે જેમાં તમામ શ્રદ્ધાળુઓને ભાગ લેવા માટે ખૂબ ભાવભર્યું આમંત્રણ છે